નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, બે લવિંગના ઉપાય કરી નાખજો, ધનવાન બની જશો. આજના વિડીયોમાં અમે તમને લવિંગના એવા કેટલાય ખાસ ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ, જે ઉપાયો કરવાથી તમારી તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને તમારી તમામ ઈચ્છાઓ પણ પૂર્ણ થઈ જશે. મિત્રો, આ ઉપાયો જે હું તમને આજના વિડીયોમાં જણાવવાની છું તે ખૂબ જ સરળ છે, પરંતુ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. જો તમે 2-4 મિનિટ કરીને આ ઉપાય ખાસ કરીને શનિવારે અથવા તો કોઈ પણ દિવસે કરી લ્યો છો તો માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને તમારી તમામ મનોકામના થોડા જ સમયમાં પૂર્ણ થઈ જશે અને તમને કોઈ પણ કાર્યમાં થોડા સમયમાં જ સફળતા મળી શકશે અને તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને અવશ્ય સફળતા મળશે. મિત્રો, આપણા તંત્રશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રમાં લવિંગને ખૂબ જ મહત્ત્વ ગણવામાં આવ્યું છે. જો લવિંગના ઉપાયોનો ઉપયોગ સારી રીતે કરવામાં આવે અને યોગ્ય દિવસે કરવામાં આવે તો તે ખૂબ જ લાભ આપે છે. તે ઉપાય કર્યા બાદ તમને કોઈ પણ કાર્યમાં અવશ્ય ને અવશ્ય સફળતા મળે છે. મિત્રો, અમે તમને લવિંગના એવા કેટલાય ઉપાયો જણાવવાના છીએ જે ધર્મશાસ્ત્રમાં અને તંત્રશાસ્ત્રમાં બીજા ઘણા બધા શાસ્ત્રોમાં લખાયેલા છે. તે જણાવીએ તે પહેલાં જે લોકો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. મિત્રો, જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત હોય તેઓ કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો અને વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. તો ચાલો આપણે આગળની માહિતીને શરૂ કરીએ. મિત્રો, તમે એક વાત સમજો કે માતા લક્ષ્મીની પૂજા હોય, ભગવાન મહાદેવની પૂજા હોય કે માતા દુર્ગાની પણ પૂજા હોય, તો આ બધી જ પૂજામાં લવિંગનો ઉપયોગ અવશ્ય કરવામાં આવે જ છે. જો લવિંગનો ઉપયોગ તેમની પૂજામાં ન કરવામાં આવે તો તેમની પૂજા અપૂર્ણ માનવામાં આવે છે. બીજી બાજુ એવું પણ કહેવાય છે કે લવિંગના ઉપાયોનો ખોટી રીતે ઉપયોગ કરવામાં આવે તો અનેક દેવી દેવતાઓ ક્રોધિત પણ થઈ જાય છે અને તમારા ઘરમાં નિવાસ પણ નથી કરતા. મિત્રો, તે માટે આ લવિંગના ઉપાયોને ખોટી રીતે ન કરતા અને ખોટી રીતે તેનો પ્રયોગ પણ ન કરવો જોઈએ. આ વાતનું ખાસ કરીને ધ્યાન રાખજો.
જો તમે લવિંગના ઉપાયોની મદદથી જાતે જ પૂજાપાઠ કરવા માંગો છો તો તેના 100% લાભ મળે છે. તો આ લાંબા ઉપાયો છે, પણ તમારે તેને યોગ્ય સમયે ક્રિયા પ્રમાણે કરવાના છે. અને એકવાર તમે આ ઉપાયો કરી લો છો તો તે ઉપાયો કર્યા બાદ તમારી તમામ પ્રકારની ચિંતાઓ દૂર થઈ જશે અને તમે તમારા જીવનમાં ગરીબી, મુશ્કેલી અને બધી જ સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવા માંગો છો તો આ ઉપાય તમે કરી શકો છો. માત્ર તમારા માટે જ નથી, પરંતુ તમારા સમગ્ર પરિવારના કલ્યાણ માટે પણ આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જુઓ. જો તમે પણ જાણતા જ હશો કે આજનો સમાજ એવો છે કે તમે સાદું જીવન જીવતા હોય તો ત્યારે પણ તમારા પાડોશીઓ અને સંબંધીઓને તમારી ઈર્ષા થવા લાગે છે અને તમારા વિરુદ્ધમાં ષડયંત્ર રચાય છે, જે તમને કોઈને કોઈ રીતે નુકસાન પહોંચાડવાની યોજના બનાવે છે. તો મિત્રો, તમારે તે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમારે ફક્ત 5 શનિવાર કોઈ પણ શનિ મંદિરમાં જવાનું છે અને શનિ મંદિરમાં ગયા પછી તમારે ફક્ત સરસવના તેલનો દીવો પ્રગટાવવાનો છે અને તેમાં એક લવિંગ નાખવાનું છે. જો તમે 5 શનિવાર સુધી આ ઉપાય કરશો તો તમને શનિદેવ મહારાજના આશીર્વાદ મળશે. પછી તમારી પાછળ તમે ગમે તેવા દુશ્મન હોય, તમારો શત્રુ હોય, તો તે પણ તમારું કંઈ જ બગાડી નથી શકવાનો. કારણ કે મિત્રો, જો કોઈ પણ વ્યક્તિને ભગવાન શનિ મહારાજની કૃપા મળી જાય તો તેને કોઈ પણ પ્રકારના દર્દો સહન કરવા નથી પડતા. તે વ્યક્તિના લાખો દુશ્મનો તેમની પાછળ ઊભા હોય તો પણ તેઓ તેનું કંઈ જ બગાડી નથી શકતા. તમારે શનિદેવ મહારાજના આશીર્વાદ મેળવવા હોય તો તમારે આ ઉપાયને જરૂર કરવો જોઈએ. આપણે હવે બીજા ઉપાય વિશે વાત કરીએ તો આ નકારાત્મક શક્તિઓથી દૂર રહેવાનો ઉપાય છે. આ એક મહાન ઉપાય છે જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. તો આ ઉપાયને તમે ખૂબ જ ધ્યાનથી સાંભળજો. તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓ છે, કોઈએ કંઈ કાળો જાદુ કર્યો હોય તો તમે આ વસ્તુથી ખૂબ જ પરેશાન છો અને જો તમે આ પ્રકારની સમસ્યાઓમાંથી રાહત મેળવવા માંગો છો તો તમારે શનિવારે રાત્રે શું કરવું પડશે? તો તમારે એક માટીનું વાસણ અથવા તો પિત્તળનું વાસણ લેવાનું છે. પછી લોખંડનું વાસણ ભૂલથી પણ ન લેતા. હવે તમારે શું કરવું છે? તો 11 લવિંગ, 5 કપૂર અને 2 એલાયચીને લેવાની છે. તે પછી 11 લવિંગ, 5 કપૂર અને 2 ઇલાયચીને સળગાવી દેવાની છે. ત્યારબાદ તેનો ધુમાડો આખા ઘરમાં કરવાનો છે. આ ત્રણેય વસ્તુઓ સળગી ગઈ હોય ત્યારબાદ તેમાંથી જે રાખ વધેલી હોય છે તે રાખને તમે નાખી ન દેતા.
તે રાખને તમારે કોઈ એક ડબ્બામાં અથવા તો બોક્સમાં ભરી દેવાની છે. પછી તમે જ્યારે પણ તમારે આ લવિંગનો ઉપાય કરવો હોય ત્યારે તેમાંથી એક ચપટી રાખ થોડા પાણીમાં મિશ્ર કરીને આખા ઘરમાં છાંટી દેવાની છે. જો તમે આમ કરશો તો તમારા ઘરમાં જે કંઈ પણ નકારાત્મક શક્તિ હોય તે કાયમ માટે ખતમ થઈ જશે અને શનિદેવજીના આશીર્વાદથી તમારું જીવન ધન્ય બની જશે. ઘરમાં ધન્યતા રહેશે અને પ્રગતિ પણ થશે. મિત્રો, તમારે આ ઉપાયને તે જરૂર કરવો જોઈએ. જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક શક્તિ હોય, કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જાઓ હોય, તો તેને દૂર કરવા માટે તમારે આ ઉપાયને જરૂરથી કરવો જોઈએ. મિત્રો, હવે આપણે ત્રીજા ઉપાયની વાત કરીએ તો તમને તે ઉપાય બધાથી રાહત મેળવવા માટે છે. માની લો કે તમને કોઈ રોગના મૂળમાં છો, તમને કોઈ રોગનો કોઈ પણ ફાયદો નથી મળી રહ્યો, તમે સારવાર કરાવીને થાકી ગયા છો, તો પણ તમને કોઈ ફાયદો નથી થઈ રહ્યો, તમે ખૂબ જ ચિંતિત છો, તો મિત્રો, આવી સમસ્યામાં તમને જે ભગવાન મદદ કરી શકે તો તે ભગવાન છે ભગવાન મહાદેવ. ભગવાન મહાદેવ આવી સમસ્યાનો ઉકેલ કરાવી શકે છે. જો તમે આ ઉપાય કરો છો જે તમને જણાવવા જઈ રહ્યા છીએ, તો તમને દેવતાઓના ભગવાન મહાદેવના આશીર્વાદ મળશે. પરંતુ આ ઉપાય કરવા માટે તમારે સતત 5 અઠવાડિયા સુધી શનિવારે તે ઉપાયને કરવો પડશે. તે દિવસે કોઈ પણ શિવ મંદિરમાં દર્શન અવશ્ય તમારે કરવા પડશે. મિત્રો, આ 5 અઠવાડિયા દરમિયાન તમે કોઈ પણ તામસિક વસ્તુ ખાઈ ન શકો, તેમાં કાંદા, લસણ વગેરે પણ આવી શકે છે અને આ પૂજા એક રીતે તપસ્યા તરીકે પણ ગણવામાં આવે છે. જે વ્યક્તિ આ પૂજા કરે છે તે રોગમુક્ત થઈ જાય છે અને તેની સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ દૂર થવા લાગે છે. મિત્રો, તેમની તકલીફોમાંથી મુક્તિ મેળવવા માટે તેમને માત્ર આટલું જ કરવાનું છે. તેમણે ફક્ત શનિવારે આ ઉપાય કરવો પડશે. સવારે વહેલા ઉઠીને સ્નાન કર્યા બાદ તમારે 2 લવિંગ લેવાના છે. કોઈ પણ શિવ મંદિરમાં જવાનું છે. ત્યારબાદ તમારે 2 લવિંગ ઉત્તર તરફ ઊભા રહીને ભગવાન શિવને અર્પણ કરવાના છે અને ત્યારે તમારે 108 વખત ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલવું પડશે. કારણ કે 108 નંબર એ ભગવાન શંકર એટલે કે આપણા ભોળાનાથને અત્યંત પ્રિય છે અને તે તેમના ભક્તોની બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે.
પછી તમારી જેવી પણ ઈચ્છા હોય તે તમે ભગવાન મહાદેવ પાસે માંગી શકો છો. મિત્રો, આ ઉપાય કરવાથી તમારા પર ભગવાન મહાદેવની કૃપા વરસવા લાગશે અને તમને જે કંઈ પણ રોગ, તણાવ, પરેશાનીઓનો સમસ્યાઓમાંથી તમે સંઘર્ષ કરી રહ્યા હતા તેમાંથી પણ તમને ધીરે ધીરે કરીને થોડા સમયમાં જ મુક્તિ મળી જશે. મિત્રો, ઘણા લોકોને ઘણી બધી સમસ્યા હોય છે, તો તેનું નિવારણ કરવા માટે ભગવાન ભોલેનાથની તેમની કૃપા જરૂર હોય છે, તો તેમણે આ ઉપાયને જરૂર કરવો જોઈએ. મિત્રો, આપણે આગળના ઉપાય એટલે કે ચોથા ઉપાય વિશે વાત કરીએ તો જો તમારો પહેલો ધંધો ચાલતો હોય અને હવે તે ધીરે ધીરે કરીને બંધ થઈ ગયો છે અથવા તો તમને તે ધંધામાંથી પહેલાં જેવો નફો નથી મળી રહ્યો, તો મિત્રો તમે આ વાતથી ખૂબ જ પરેશાન છો, તો એક સરળ અને સાદો ઉપાય જે હું તમને આગળ જણાવીશ તે માટે તમારે જરૂરથી કરવો જોઈએ. મિત્રો, જો તમને યોગ્ય વળતર અથવા તો યોગ્ય કમાણી નથી થઈ રહી તો પણ તમે આ ઉપાયને કરી શકો છો. તમારે એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે બિઝનેસમાં આપણને કોઈની મદદની જરૂર હોય તો તે ભગવાન ગણેશના આશીર્વાદની જરૂર હોય છે. જો તમને ભગવાન ગણેશજીના આશીર્વાદ મળી ગયા તો તમારો વ્યવસાય પણ તમારા જીવનમાં સારો ચાલવા લાગશે અને તમારા વ્યવસાય સાથે ખૂબ જ પ્રગતિ કરશો અને તમને ઈચ્છિત નફો પણ મળવા લાગશે અને ભગવાન ગણેશજીનો તમારા વ્યવસાય ઉપર પણ વાસ થશે. તેથી તમારે ફક્ત બુધવારે ભગવાન ગણેશજીના મંદિરમાં જવાનું છે, કારણ કે બુધવાર એ ભગવાન ગણેશજીને સમર્પિત કરવામાં આવેલો છે. તમારે ગાયના દૂધમાંથી બનેલો ઘીનો દીવો પ્રગટાવવાનો છે અથવા તો તમે કોઈ પણ બુધવારે તમારે લાલ કપડું લેવાનું છે. લાલ કપડામાં તમારે 21 લવિંગ અને 11 કપૂર બંનેને સરખા રાખવાના છે અને તમે ભગવાન ગણેશજીના જમણા પગમાં તે કપડાને સ્પર્શ કરાવવાનો છે. ત્યારબાદ તમારે તેને માટીના વાસણમાં તે બંને વસ્તુને સળગાવવાની છે. તે કપડું સળગી જાય ત્યારબાદ તેમાંથી ધુમાડો ઉત્પન્ન થાય છે. તે ધુમાડાને તમારે તમારા વ્યવસાય અથવા તો કોઈ પણ તમે દુકાન ચલાવી રહ્યા હોય તમારે તે દુકાનમાં તેને ધુમાડો કરવાનો છે. ત્યારબાદ જે કંઈ પણ બંધન હતું અથવા તો કોઈએ તમારા ધંધા વ્યવસાય પર જાદુટોણા કરાવ્યા હતા તો તે પણ ધીરે ધીરે કરીને સમાપ્ત થઈ જશે અને તમારો ધંધો પહેલાં જેવો શરૂ થઈ જશે. મિત્રો, તમે લોકો આ ઉપાય ન કરી શકો તો હું તમને એક બીજો ઉપાય પણ જણાવવાની છું. તે ઉપાય પણ તમે સરળતાથી કરી શકો છો.
તે ઉપાય તમને ઘણા બધા ફાયદાઓ થશે, તમને યોગ્ય સફળતા પણ મળવા લાગશે. તો મિત્રો, આ ઉપાય તમારે 2 અઠવાડિયા સુધી લગાતાર એટલે કે 14 દિવસ સુધી તમારે કરવો પડશે. તો તમારે તે ઉપાય કરવા માટે સૌપ્રથમ તો થોડું ગંગાજળ લેવું પડશે. ત્યારબાદ તમારે તમારા ધંધા અથવા તો વ્યવસાયના મુખ્ય દરવાજા, જેને આપણે પ્રવેશદ્વાર કહીએ છીએ, તેના પર તમારે ગંગાજળનો છંટકાવ કરવો પડશે. અને તે છંટકાવ તમે બ્રહ્મ મુહૂર્ત અથવા તો તમે સૌપ્રથમ તો દુકાનનો સવારમાં દરવાજો ખોલો ત્યારે તમારે કરવાનો છે. જો તમે આમ કરશો તો ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારો ધંધો સારો ચાલવા લાગશે અને મિત્રો, તમારી ધંધાકીય સમસ્યા બધી જ પૂર્ણ થઈ જશે અને તમે ધંધામાં સફળતા પણ પ્રાપ્ત કરશો. મિત્રો, આ ઉપાય અહીંયા પૂર્ણ થઈ ગયો. અને જો તમારા જીવનમાં કંઈ પણ પૈસા સંબંધિત સમસ્યા હોય તો તેનું સમાધાન કરવા માટે તમારે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા પડશે. અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે એક લવિંગને સંબંધિત ઉપાય પણ કરી શકો છો, અથવા તો આપણે તેને ટોટકો પણ કહીએ છીએ. તો ચાલો હું તમને જણાવી દઉં, તમારે ફક્ત શુક્રવારે આ ઉપાયને કરવો જોઈએ, કારણ કે શુક્રવાર એ માતા લક્ષ્મીને સમર્પિત વાર માનવામાં આવે છે. અને ધ્યાન રાખો કે આ ઉપાય તમારે સતત 5 શુક્રવારની સાંજે સ્નાન કર્યા પછી જ કરવાનો છે, કારણ કે સાંજે આ ઉપાય કરવાથી તે જરૂરથી સફળ થાય છે. તમારે સાંજના સમયે સ્નાન કર્યા પછી જ્યાં તમારા ઘરમાં માતા લક્ષ્મીની મૂર્તિ અથવા તો ફોટો હોય ત્યાં તમારે એક ગુલાબમાં 5 લવિંગ રાખો અને માતા લક્ષ્મીને અર્પણ કરો. શનિવારની રાત્રે આ ગુલાબને કોઈ પણ વહેતી નદીમાં અથવા તો કોઈ પણ તળાવમાં તેને ફેંકી દો. મિત્રો, આ ઉપાય કરવાથી તમારા જીવનમાં ધન સંબંધિત જે પણ મુશ્કેલીઓ હશે, જે પણ સમસ્યા હશે તે થોડા સમયમાં જ સમાપ્ત થઈ જશે. મિત્રો, જો તમે માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગો છો તો તમારે આ ઉપાયને અવશ્ય ને અવશ્ય કરવો જ જોઈએ, કારણ કે આ ઉપાય કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં નિવાસ પણ કરે છે. ક્યારેય પણ ધન સંબંધિત સમસ્યાઓ નથી આવવા દેતા અને ઘરની સમસ્યાઓને પણ તેઓ દૂર કરે છે. તો જે લોકોના ઘરમાં આર્થિક તંગીની પરેશાની હોય તો તેમણે આ ઉપાયને જરૂર કરવો જોઈએ. ઘણા લોકો એવું સમજે છે કે મહેનત વિના કંઈ પણ પ્રાપ્ત થતું નથી, પરંતુ ઘણા લોકોએ ખૂબ જ મહેનત કર્યા બાદ પણ તેમને તેમની મહેનતનું યોગ્ય ફળ અથવા તો વળતર નથી મળતું, તો તેમને એમ વિચારતા હોય કે અમે આખો દિવસ મહેનત કરીએ છીએ તો પણ શા માટે નફો અથવા તો કમાણી નથી થઈ રહી? તો મિત્રો, તમારે સફળતા મેળવવા માટે દેવી દેવતાઓને પ્રસન્ન કરવા જોઈએ. તો તમારે તેઓને પ્રસન્ન કરવા માટે તમે આવા ઉપાયો અથવા તો ટોટકા કરી શકો છો, જે કરીને તમારા જીવનની તમામ સમસ્યાઓ તમે દૂર કરી શકો. તેમની મહેનતની સાથે તમારું ફળ પણ મળી શકે. તે માટે તમારે આવા ઉપાયોને જરૂરથી કરવા જોઈએ. મિત્રો, લવિંગમાં એવા ખાસ ગુણ હોય છે. લવિંગ તમે ખાવ છો તો તેમાંથી calcium, vitamin K, fibre, iron, magnesium, vitamin A વગેરે પ્રકારના ન્યુટ્રિશન મળે છે. લવિંગ પેટ અને ગેસ સંબંધિત બીમારીઓમાં પણ ખૂબ જ ફાયદાકારક છે. જો મિત્રો તમને દાંતનો દુખાવો હોય તો પણ તમે આ લવિંગનો ઉપાય કરી શકો છો. તેવી ઔષધિનો વિશેષ ગુણથી ઉપયોગ કરવામાં આવે અને જ્યોતિષશાસ્ત્રમાં જણાવેલા પ્રયોગો પ્રમાણે કરવામાં આવે તો તે તમારા જીવનમાં જરૂરથી સફળતા લાવે છે અને તમારા તમામ કાર્યોને પણ પૂર્ણ કરે છે. મિત્રો, અને તમને સફળતા મેળવવામાં ખૂબ જ મદદ કરે છે. આપણે આગળના ઉપાય વિશે વાત કરીએ તો જ્યોતિષશાસ્ત્ર મુજબ દરરોજ નિયમિત રીતે પૂજા કર્યા બાદ આરતીના દીવામાં બે લવિંગ ઉમેરીને આરતી કરવી જોઈએ. જો તમે કપૂરની આરતી કરતા હોય તો તેમાં તમારે બે લવિંગનો જરૂરથી નાખવા જોઈએ. આ ઉપાય કરવાથી તમે જે પણ કાર્ય શરૂ કરી રહ્યા હશો તે તમારું કાર્ય ચોક્કસ રીતે પૂર્ણ થશે અને તેમાં કોઈ અડચણ નહીં આવે. મિત્રો, ઘણા લોકો કોઈને કોઈ કાર્ય શરૂ કરે છે, પરંતુ તે કાર્યમાં થોડી એવી અડચણ આવતા તે કાર્ય છોડી દે છે. પરંતુ જો તેઓ આ ઉપાય કરે તો તેમના કાર્યમાં અડચણ નથી આવતી અને તેમના કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થાય છે. અને જ્યોતિષશાસ્ત્રમાં આના વિશેષ પણ ઉલ્લેખ કરેલા છે. આપણે આગળના ઉપાય વિશે વાત કરીએ તો તમે એક વાત જાણી લ્યો કે તમે કોઈ નવું કામ શરૂ કરી રહ્યા છો અને તેની અંદર સફળતા મેળવવા માંગતા હોય તો એક લીંબુની ઉપર 4 લવિંગ લગાવી દો. ત્યારબાદ 21 વાર ઓમ શ્રી હનુમંતે નમઃ આ મંત્રનો જાપ તમે 108 વાર કરી લ્યો. મિત્રો, તમે જે પણ કાર્ય શરૂ કરી રહ્યા છો તેમાં તમને જરૂરથી સફળતા મળશે, કારણ કે હનુમાનજી તેમને આ કાર્ય સફળતા અપાવશે અને હનુમાનજી જે આજના ચિરંજીવી દેવતાઓમાં પણ આવે છે, તે માટે તમારી તે તમામ મનોકામના પણ પૂર્ણ કરશે.
માત્ર તમે આ ઉપયોગ કરીને જ તમે સફળ થઈ શકો છો અને તમારી મહેનતનું ફળ તમે મેળવી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં મોગલ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.